નમસ્કાર દર્શક મિત્રો, આજે વહેલી સવારે ગુજરાતમાં એક અત્યંત દુઃખદ ઘટના સામે આવી છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો અને સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત એવો ગંભીરા બ્રિજ ધરાશાયી થઈ ગયો છે. પિસ્તાળીસ વર્ષ જૂનો આ બ્રિજ અચાનક ધરાશાયી થઈ જતા તેની અંદર કેટલાક વાહનો ખાબકી પડ્યા છે. એક ટ્રક, જીપ સહિતના વાહનો ત્યાં ખાબકી ગયા અને કેટલાક લોકો પણ નદીમાં પડી ગયા. આ ઘટનાની જાણ થતાં આસપાસના જે ગામ છે તેના લોકો ત્યાં આગળ આવી પહોંચ્યા અને લોકોએ પોતાના જીવની સટોસટી લગાવીને પણ ડૂબી રહેલા કેટલાક યુવાનોને બચાવી લીધા. ઉલ્લેખનીય છે કે મહીસાગર નદી હાલમાં વરસાદને કારણે બંને કાંઠે વહી રહી છે. આ ઘટનામાં છ વ્યક્તિના મૃત્યુ થયા હોવાની જાણકારી પણ સામે આવી રહી છે. આઠ લોકોને લોકોએ પણ બચાવી લીધા છે. તંત્રએ પણ તાત્કાલિક ત્યાં દોડીને લોકોને બચાવની કામગીરી શરૂ કરી દીધી છે. આ ઘટનાની જાણ થતાં મુજપુરા ગામ સહિતના આસપાસના જે ગામો છે તેના લોકો ત્યાં પહોંચી ગયા અને લોકોની બચાવની કામગીરી શરૂ કરી. તે લોકોની સરાહના તો કરવી જ જોઈએ. જોકે સરકારે તો દરેક દુર્ઘટનાઓ પાછળ એક શિખામણ લેવાની જરૂર હતી. હજુ સુધી તંત્રમાં એ ગંભીરતા દેખાઈ રહી નથી. આપ જાણો છો કે સુરતનો અગ્નિકાંડ, ટીઆરપી કાંડ કે પછી મોરબીનો બ્રિજ કાંડ હોય કે પછી હમણાં જ બનેલી અમદાવાદની પ્લેન દુર્ઘટના હોય, લોકોની જાનમાલની ભારે નુકસાની થઈ રહી છે. લોકો પોતાના સ્વજનોને ગુમાવી રહ્યા છે. ખાલી સંવેદનશીલતા એ કહેવાથી નથી આવતી, પણ ખરેખર પોતાના કર્મો પણ એવા હોવા જોઈએ કે જેની અંદર સંવેદનશીલતા દેખાય. વારંવાર લોકો આ પ્રકારની ઘટનાઓનો ભોગ બની રહ્યા છે. સરકાર અને સરકારનું તંત્ર, પિસ્તાળીસ વર્ષ જૂનો આ બ્રિજ હતો, પરંતુ જો તેની સ્થિતિ અત્યંત નાજુક હતી તો પછી તે બ્રિજના સમારકામથી લઈ જે અન્ય કાર્યવાહી થવી જોઈએ તે કેમ નહોતી થઈ, તે પણ સવાલો ઊભા કરી જાય છે. આ ગંભીર ભૂલ જેના કારણે ઘણા પરિવારોનો માળો વિખાઈ ગયો છે, કારણ કે જે લોકો ત્યાં મૃત્યુ પામ્યા છે તે લોકોના પરિવારના આંસુ હજુ સુકાયા નથી અને હવે બીજી એક દુર્ઘટના લોકોના સામે આવી છે. અને હવે ફરી શું તંત્ર ફક્ત વળતરનું જાહેરાત કરીને પોતાના હાથ ખંખેરી નાખશે? આ તમામ સવાલો છે. આપ આ ઘટનાના વિડીયો અહીં જોઈ રહ્યા છો. આ સાથે જ એ પણ જાણી લો કે વિપક્ષ શું કહી રહ્યું છે.
આજે વહેલી સવારે આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો મુખ્ય બ્રિજ ગંભીરા બ્રિજ, જે વર્ષો જૂનો બ્રિજ છે, જેના પરથી ખૂબ મોટા પ્રમાણમાં વાહનોની અવરજવર થાય છે. લોકો આ બ્રિજનો રોજ હજારોની સંખ્યામાં યુવાનો રોજગાર અર્થે આ ઉપયોગ કરીને સામે કાંઠે જાય છે. વહેલી સવારે બ્રિજ તૂટી પડ્યો અને એના કારણે લગભગ પાંચ કરતાં વધારે વાહનો નદીમાં ખાબક્યાના સમાચાર છે અને મોટા પ્રમાણમાં જાનહાનિ થયાની શક્યતાઓ છે. વહેલી સવારે જ કલેક્ટરશ્રી સાથે, એસપી સાથે ને બંને વડોદરા અને આણંદ જિલ્લાના વહીવટીતંત્ર સાથે વાત પણ કરી, બચાવ કામગીરી તાત્કાલિક શરૂ કરવા માટેની રજૂઆત પણ કરી છે. પણ વારે વારે આવા બનાવો બને છે કેમ?
કેમ પહેલી રજૂઆતો થાય કે આ બ્રિજની મરામત જરૂર છે, બ્રિજનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે તો નવો બ્રિજ બનાવવાની જરૂર છે, બ્રિજ જો ભયજનક હોય તો એનો બંધ કરવો જોઈએ, એની મરામત કરવી જોઈએ. સરકારી તંત્રની ગંભીર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે અને લોકોના જીવ ગયા છે. ત્યારે એવા સંજોગોમાં સરકાર આખા ગુજરાતમાં આવા બનાવો બને ત્યાર પછી જાગે છે, વહેલા કેમ નથી જાગતી? જો વહેલા જાગી હોત તો આ બનાવ ના બન્યો હોત, લોકોના જીવ જવાની જે શક્યતા છે જીવ ના ગયા હોત. મને જે જાણકારી છે મુજબ મોટા પ્રમાણમાં લોકો નદીમાં ડૂબ્યા છે અને આ જે બનાવ બન્યો એના કારણે આખા વિસ્તારમાં અત્યારે ખૂબ ચિંતાનું વાતાવરણ છે. અમારા બધા જ કાર્યકરો, આગેવાનો, ત્યાં સ્થાનિકો પણ મદદમાં છે. પણ સરકારને ફરી મારી વિનંતી છે કે તાત્કાલિક એના માટેની એક્સપર્ટ બચાવ ટીમો મોકલવામાં આવે અને આખા બ્રિજ પરનો જે ટ્રાફિક છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને આની યોગ્ય તપાસ થાય. પણ પહેલી તાત્કાલિક જરૂરિયાત છે કે એની બચાવ કામગીરી કરવામાં આવે.
આજે ગુજરાતમાં ફરી એકવાર મોટી દુર્ઘટના ઘટી છે. આ દુર્ઘટના માનવ સર્જિત દુર્ઘટના છે. સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાતના જોડતો બ્રિજ, જે પાદરાના મુંજપરા પાસે ગંભીરા બ્રિજ છે, એ તૂટી પડ્યો અને ચાર વાહનો, ટ્રકો અને પિકઅપ વાહન સહિત ચાર વાહનો નદીમાં ખાબકી પડ્યા. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં બે ના મોત થયા છે, ત્રણકના રેસ્ક્યુ, ત્રણ લોકોના રેસ્ક્યુ કરાયા છે. જેના મૃતકો છે એમને ભગવાન આત્માને, એમની આત્માને ભગવાન શાંતિ અર્પે અને ઘાયલોને તુરંત સ્વસ્થ થાય એવી મારી ભગવાનને પ્રાર્થના છે. પણ એક આમ આદમી પાર્ટીના એક સૈનિક તરીકે મારી એક સવાલ છે સરકારને અને ભાજપના નેતાઓને. ટેક્સ જનતા ભરે, ટેક્સ જનતા એટલા માટે ભરે કે તમને એને વ્યવસ્થા આપો સુદૃઢ, અને વ્યવસ્થા આપવાને બહાને તમને નાણાં આપે અને એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ અને પાછા મરે પણ જનતા. આ જનતા ક્યાં સુધી આ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનતી રહેશે? આજે કોઈને ત્યાં બ્રિજ ઉપરથી નીકળવું કે બ્રિજ નીચેથી નીકળવું એ અસલામતી ફીલ થાય છે ભાજપના રાજમાં. આ ભાજપે કેવું ગુજરાત બનાવ્યું છે કે જે ગુજરાતમાં લોકો બ્રિજ નીચે નીચે ઊભા રહેતા પણ ડરે છે અને બ્રિજ ઉપર ચાલતા પણ ડરે છે. યાર, બ્રિજના બ્રિજ તૂટી જાય અને એ પણ ગંભીર રીતે બે ભાગ થઈ જાય બ્રિજના, ત્યાં સુધી એમણે એક તો ભ્રષ્ટાચાર કર્યા, બીજા નંબરમાં એ એ જર્જરિત બ્રિજ છે કે નહીં એની ચકાસણી કોણ કરશે, એ જર્જરિત તો વાહનો વાહન વ્યવહાર બંધ કેમ ન કર્યું? આ તમામ સવાલો સવાલ સરકારની સામે ઉપસ્થિત થઈ રહ્યા છે. અમે નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યા છીએ અને બીજી વાર કોઈ પણ નાગરિકનો આવી રીતે મોત ન થાય એની પણ અમે સુદૃઢ વ્યવસ્થા થાય એવી માંગ કરી રહ્યા છીએ. અને સાથે સાથે મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે માત્ર ભોળપણથી રાજ્ય નથી ચાલતું, ભોળપણથી ઘર પણ નથી ચાલતું. જો તમે આ રાજ્ય ચલાવવાને સક્ષમ ના હો તો તમારે રાજીનામું આપી દેવું જોઈએ. લોકો મરી રહ્યા છે તમારા રાજમાં અને તમારા ભ્રષ્ટાચારના કારણે અને તમારા આ ખાડાકારના કારણે લોકો મરી રહ્યા છે. તમને એકસો એકસઠ આવી એટલે એમ છે કે વિપક્ષ છે જ નહીં, કાંઈ વિપક્ષ વગરનું ગુજરાત થઈ ગયું એટલે તમને મજા મજા પડી ગઈ એવું લાગે છે. પણ આમ આદમી પાર્ટીનો એક સૈનિક આગામી સમયમાં આ મુદ્દા પણ રસ્તા ઉપર ઉઠાવશે.
આપે સાંભળ્યા વિપક્ષના નેતાઓને કે જેમણે આ બાબતે સવાલો ઉઠાવ્યા છે, લોકોની જે મુશ્કેલીઓ છે તેને લઈને અવાજ ઉઠાવ્યો છે, પરંતુ સરકાર અને તંત્ર આ બાબત પર હવે શું કરે છે તે જાણવું રહ્યું. વારંવાર ભીનું સંકેલી લેવાની આદત છોડી દો. હવે લોકો પણ ત્રાહિમામ પોકારી રહ્યા છે. એક પછી એક ઘટનાઓ લોકોના જીવનમાં દુઃખોનું સંચાર કરી રહી છે. દર્શક મિત્રો, ગુજરાતમાં બની રહેલી વારંવાર આ ઘટનાઓ અંગે તમે શું કહેવા માંગી રહ્યા છો તે પણ અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ગંભીરા બ્રિજની આ ઘટનામાં શું થઈ રહ્યું છે તેની પડે પડની વિગતો અમે તમારા સુધી જરૂર પહોંચાડીશું. ત્યાં સુધી આ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને મને હાલ રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.